હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઘઉં અને ચણાના લોટના પરોઠા ગાર્લિક. તો તે કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. એક બાઉલ આપણે ચણાનો લોટ લીધો છે અને અડધો બાઉલ આપણે ઘઉંનો લોટ લીધો છે. આ ચણાનો લોટ વધારે લેવાનો, ઘઉંનો લોટ ઓછો લેવાનો. તો હવે એમાં આપણે મસાલા કરશું. મસાલા પહેલાં એક બાઉલમાં ભેળવી લેવાના બધા. આ આપણે લસણ લીધું છે, આવી રીતે કટ કરી લેવાનું ઝીણું ઝીણું. મેં કટરમાં કટ કરી લીધું છે. આ છે ગાર્લિક બ્રેડનો મસાલો, એક ચમચી. એક ચમચી છે આ કિચન કિંગ મસાલો. એક ચમચી છે લીમડાના પાન કટ કરેલા. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું. 1.5 ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું. એ તીખાશ તમે તમારે પ્રમાણે કરી શકો વધઘટ. ચપટી આપણે હળદર લેશું. એક પિંચ જેટલો ગરમ મસાલો. કિચન કિંગ લીધો છે ને એટલે આ થોડો નાખવાનો. 1.5 ચમચી આપણે ધાણા જીરું પાવડર લેશું અને થોડીક આપણે હિંગ લેશું. અડધી ચમચી અજમો લેવાનો અને અજમાને હાથથી આવી રીતે કરી દેવાનો. અજમાનો ટેસ્ટ, ચણાનો લોટ હોય ને એટલે એમાં અજમા મસ્ત લાગે. પાણી નાખશું. આ બધું આવી રીતે કરીએ ને એટલે એક સરખો મસાલો બધો લોટમાં ભળી જાય, એટલા માટે બધું મસ્ત આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધીશું. બંને મિક્સ કરી દેવાના. પહેલાં આપણે તેલ લઈશું મોણ માટે. આ તેલ મેં પૂરી તરી હતી ને એટલે આવું પીળું પીળું છે, પૂરી તરેલું છે. તરેલું તેલ હોય ને હું આવી રીતે મોણમાં વાપરી નાખું. તો બધું જ તેલ આપણે 2 પાવરા જેટલું તેલ નાખ્યું એમાં. એમાં બહુ વધારે મોણની જરૂર ન પડે. બહુ વધારે નાખશું તો ચણાનો લોટ છે એટલે તૂટવાની બીક લાગે, એટલે બહુ વધારે પડતું નહીં નાખવાનું. હવે આ મસાલો નાખી દઈશું.
પહેલાં મસાલો જ મિક્સ કરી લેવાનો લોટનો. ઘઉંની જગ્યાએ તમે મેંદો પણ વાપરી શકો આમાં. હવે આપણે લોટ બાંધી લઈશું. પહેલાં થોડું પાણી નાખી લેવાનું. નોર્મલ આપણે રોટલી પરોઠાનો લોટ બાંધતો હોય એવો જ બાંધવાનો છે. લોટ આપણે બંધાઈ ગયો છે ને થોડોક તેલવાળો કરી ને આમ 2-5 મિનિટ એને રેસ્ટ આપવાનો, ઢાંકી અને રહેવા દેવાનો 2-5 મિનિટ માટે, એટલે એક સરખો પલળી જાય, મસાલાનો ટેસ્ટ આમાં બેસી જાય એટલા માટે. તો હવે એને 5 મિનિટ માટે આપણે રહેવા દઈશું. મિનિટ થઈ ગઈ છે. હવે જો મસ્ત આપણો એકદમ કૂણો લોટ થઈ જાય. હવે એમાંથી એક લુવો લઈ લઈશું આપણે પરોઠું બનાવવાનું. એટલા એટલા માપના બધા કરી દેવા. અત્યારે ચોમાસામાં ખાવાની મજા આવે ગરમ ગરમ. હવે આપણે અટામણ લઈ અને પરોઠું વણી લઈશું. આવી રીતે પતલું પતલું પહેલાં વણી લેવાનું, પછી એની ઉપર આવી રીતે તેલ લગાવવાનું, સેજ આમ લોટ નાખી દેવાનો, થોડોક જ નાખવાનો. પછી આવી રીતે ચપટી કરતું જવાનું, આવી રીતે નાની નાની આવી રીતે. પછી પાછું આવું વારી દેવાનું, ના હોય ને એને આમ નીચે દબાવી દેવાનું. જરા કટામણ લઈ અને આપણે વણી લઈશું.
બસ એટલું જાડું થોડુંક રાખવાનું. હવે આપણે પહેલેથી તવીને ગરમ કરવા મૂકી દીધી, એમાં આપણે શેકી લઈશું. પાકું શેકી લેવાનું, પછી જ એમાં તેલ નાખવાનું. બીજી બાજુ પણ એવી રીતના આપણે વારી લેવાનું અને તેલ લઈને આવી રીતે શેકી લેવાનું. આને કડક થવા દેવાનું તો મસ્ત લાગે. આવી રીતના કડક થવા દેવાનું, ધીમે તાપે થવા દેશો તો મસ્ત થાય. ગેસ એકદમ સ્લો રાખવાનો. જો આપણા એક એક પડ પણ ખુલે છે અંદરથી, જો મસ્ત આપણું શેકાઈ ગયું છે. આપણે બીજું પણ એવી રીતે બનાવી લઈશું. બહુ વજન દઈને નહીં વણવાનું, હલકે હાથે વણવાનું. કડક થાય આ પરોઠા તમારા. ચા સાથે દહીંને પરોઠા બહુ મસ્ત લાગે. લીલી ચટણી હાથે, કેચઅપ કાંઈ બી હોય એની હાથે મસ્ત લાગશે. ખાલી ચા ના ખાઓ તો એટલો ટેસ્ટ આવશે. ને તમારે ક્યાંય બહાર જવું હોય ને તો એ તમે લઈ જાઓ તો મસ્ત આ રીએ, ખરાબ નહીં થાય. આને પણ એવી રીતના શેકી લેશે. તૈયાર આપણા ગાર્લિક લચ્છા પરોઠા, એકદમ ક્રિસ્પી ને મસ્ત, આમ ખાવામાં ટેસ્ટી. એક એક લેયર પડેલા છે જો આમાં આમ ખોલીએ ને બધા આમ લેયર દેખાય. જારિયા રીતસરના એક એક લેયર દેખાય તમને. તો એક વખત આ ચોમાસામાં જરૂરથી ટ્રાય કરજો. ચોમાસામાં, શિયાળામાં બહુ મસ્ત લાગે ને આ 8-10 દી સુધી ખરાબ નહીં થાય અવારનવાર. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે. અને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યા મારા પરોઠા.